આજના દિને બત્રીસ સમર્પણશુરા નવયુવાનોએ સ્વામીશ્રીના હસ્તે ત્યાગાશ્રમની દીક્ષા ગ્રહણ કરી. તેમાં ચાર યુવાનો તો તેમના માતા પિતાના એકના એક પુત્ર હતા. આવા ભવ્ય દીક્ષા સમારોહના દર્શનથી પ્રત્યેકના હૈયા પુલકિત થઈ ઉઠ્યા. આ પ્રસંગે સ્વામીશ્રીએ આપેલ આશીર્વાદ.
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. ભલે. આજના પ્રસંગે પ્રથમ તો આપ બધાની ક્ષમા માગવાની કે તમને તડકે બેસાડ્યા છે, અમે છાંયડે બેઠા છે, એટલે જરા કષ્ટ તો આપને પડ્યું છે. પણ જીવનની અંદર આવો એક દીક્ષા મહોત્સવ, એના દર્શન જે આપણને થયા એ પણ આપણા બહુ જ પુણ્યની વાત છે, ભાગ્યની વાત છે કે જે યુવકો ઘર બાર કુટુંબ પરિવાર સબ ત્યાગ કરીને ભગવાનને શરણે જાય છે, જગત કલ્યાણ માટેનું કાર્ય કરવા માટે જાય છે, એ દર્શનનો લાવો એ આપણને મળ્યો. તો એ આપણે અહીંયા જે અત્યારે થોડું કષ્ટ વેઠવું પડ્યું એના કરતાં અનંત ઘણો લાભ આપણને પ્રાપ્ત થયો. જે દીક્ષા લેનાર બધા યુવકો એમના મા બાપે છોકરાઓને બહુ પ્રેમથી વહાલથી ઉછેરીને મોટા કર્યા અને આજે જે એમને સમર્પણ કર્યા છે એ પણ એ બધા એમના મા બાપને ધન્યવાદ છે. આપણે દુનિયામાં બધું આપી શકાય છે, પણ વાલ સોયા છોકરા આપવા એ જરા આંચકો લાગે એવી વાત. કરોડ બે કરોડ રૂપિયા આપી દેવાય, સંપત્તિ આપી દેવાય, બધું ઘણું આપી દેવાય છે, પણ છોકરો આપવો કઠણ પડે છે. અને એ એની આગળ આજે દીક્ષા લેવા આવે એને બહુ રાજીપાથી સામેથી ઉત્સાહથી આપે છે, એ ખૂબ મોટી આનંદની વાત છે. એક swaminarayan સંપ્રદાય અને એક જૈન સંપ્રદાયની અંદર સાધુ દીક્ષાના મહોત્સવ ઉજવાય છે, ખૂબ ધામધામથી ઉજવાય છે, કારણ કે એ જગત કલ્યાણ માટે નીકળ્યા છે અને પોતાનું કલ્યાણ કરીને ભગવાનની પ્રસન્નતા મેળવવા, તો એનો મહિમા કંઈ ઓછો નથી, ખૂબ એનો મહિમા છે. અને એટલા જ માટે આપણે સંતો મહંતો જે કંઈ આપણને મળે તેને નમસ્કાર કરીએ છીએ, આદર રાખીએ છીએ. એ આપણી ભારતીય સંસ્કૃતિ છે કે એને ત્યાગ કર્યો છે. તો એ મહોત્સવની અંદર આજે આપ સર્વ અહીંયા બિરાજીને જે લાભ લીધો છે, ભલે તમે દીકરા નથી આપ્યા, પણ આ દીકરા આપ્યા જેટલું પૂર્ણ થયું છે અહીં બેઠા એને માટે.
તમે બધાએ દીકરા આપ્યા એટલે તમારું પણ એ રીતે સમર્પણ થઈ ગયું કે આપણે પણ દીકરા આપ્યા છે. થોડું કષ્ટ પડ્યું છે, પણ કષ્ટ તો દુનિયા માટે વેઠ્યું છે. એટલે એ રીતે આ એક દર્શનમ પુણ્યમ કહ્યું છે, સાધુ નામ દર્શનમ પુણ્યમ. સાધુ મહાત્માના દર્શનથી જ પુણ્ય થાય. એની વાણી કદાચ સાંભળવા ના મળે, પ્રોગ્રામ બરોબર આપણે જોવા ના મળે, દર્શન થયા દૂરથી તોય પણ સ્વામી કહે છે મોટું પુણ્ય. એટલે આ દીક્ષા સમારોહનું આપણે દર્શન થયા, દૂરથી આપણે બધા જોયું છે, તો પણ એનું પુણ્ય આપણે જે દીકરો આપ્યો છે એટલું જ પુણ્ય આપણે બધાને પણ મળી જશે અને આ બધા સુખી થશો. એટલે જેને જેને આવા દીકરા સંસ્કારી હોય, ભગવાન ભજવાની ઈચ્છા કરે તો ઈચ્છા કરજો, કદાચ આપણે ના થાય તો એની ઈચ્છા પૂર્ણ કરજો અને તમને બધાને પણ એનું અનંત ઘણું ફળ મળશે કે આવી એક સારી વસ્તુ જો દુનિયામાં થાય. કારણ કે આજે આ ભૂમિ સંતોની છે, ભારત ભૂમિ સંતોની છે, અને એટલા જ માટે શ્રીજી મહારાજે એવા આદર્શ સાચા સંતો બનાવ્યા અને એ સંતો દ્વારા જગતનું કલ્યાણ થાય એવી જે આપણી ભારતીય ભાવના છે અને એ રીતની રીતને રાખીને શ્રીજી મહારાજે આ સંત પરંપરા કરી છે અને એવા સાચા સંતો બનાવીને આ જગતને અર્પણ કર્યા છે. અને સંતોને પણ આદેશ આપ્યો કે ગામો ગામ જઈને, ઝૂંપડે ઝૂંપડે જઈને માણસને ભગવાનની વાત કરો અને એના જીવનું સારું થાય રૂડું કરો, એનું જીવન શુદ્ધ બને, પવિત્ર બને, સદાચારી બને, નિર્વ્યસની બને એવું કાર્ય તમે કરો. એ સંતો સંદેશો લઈને ગામો ગામ ગયા અને લાખો માણસોને આ જે વસ્તુનો એમને વાત કરી એની અસર થઈ. એનું કારણ કે વર્તન વાતો કરે. આપણે કહીએ છીએ ને, આપણે ગમે એટલા સ્ટેજ ઉપર વાતો કરીએ અને ગમે એટલી વાતો કરીએ પણ આપણું વર્તન સારું ન હોય તો કોઈને અસર થાય નહીં. પણ એવા શુદ્ધ વર્તનવાળા જે પવિત્ર પુરુષો જો એ સમાજમાં હોય, રાષ્ટ્રમાં હોય કે આપણા આ રીતે ધાર્મિક રીતે હોય, તેના દર્શનથી આપણને શાંતિ થાય. એ બોલે ના બોલે પણ તો એને આપણે જોઈને પણ શાંતિ થઈ જાય છે, એવી આ એક વાત છે. એટલે આપણા ભારતના સંતો એવા થયા છે અને જોગી મહારાજના દર્શન આપણે કર્યા છે કે એમને જોવાથી શાંતિ થતી હતી, એમને સાંભળવાથી તો થાય પણ એમની પાસે બેસી રહીએ તો પણ શાંતિ થાય, ના બોલે તો, એવા સંતો છે. તો એ સંતોનો એવો મહિમા છે અને એ મહિમા સમજીને આપણે આજે આ પોતાના મા બાપ છે દીક્ષાઓને આપે છે અને એ દીકરાઓ પણ અહીં રહીને જોગી માનો સંકલ્પ છે એ સંકલ્પ અનુસાર અત્યારે સંતો થાય અને એ સંતો થઈને આજ કેટલું સરસ કાર્ય કર્યું છે આપણે જોઈએ છીએ. અહીંયા બધા સંતો બેઠા છે, મહંત સ્વામી છે, ડૉક્ટર સ્વામી છે, ત્યાગવલ્લભ સ્વામી છે, ઈશ્વર સ્વામી છે, બાળમુકુંદ સ્વામી છે, ડૉક્ટર સ્વામી છે અને એ પ્રમાણે મોટા બધા વિવેક સાગર સ્વામી છે, સિદ્ધેશ્વર સ્વામી, આ કલા મોટા સંતો જે સ્વામીએ કર્યા. અને આજે નાના મોટા સંતોમાં આપણે તેજ જ્યારે જોવા જોઈએ મળે છે, કેટલું અદ્ભુત તેજ છે. નાની ઉંમરો હોવા છતાં ગામો ગામ જઈને કથા વાર્તા કરવી, આ રીતની વ્યવસ્થાઓ કરી. આયોજન તમે જુઓ છો એ સબ સંતોનો પ્રતાપ છે. સંતોનું આ પ્રમાણે આ એમની ભગવાને આપેલી બુદ્ધિનું કાર્ય છે, એમની જે કળા કૌશલ્ય છે, એમનો જે અભ્યાસ છે, એને લઈને આ બધું આપણને જોવા મળે છે. એટલે સંતો છે એ આપણને બધી રીતે જ કાર્ય કરે છે. આત્મકલ્યાણ માટે તો મહારાજે કહ્યું છે કે તમે કરો, તમારા આત્મકલ્યાણનું કાર્ય તો પ્રથમ કરવાનું છે, ભક્તિ ભાવ કથા વાર્તા, પણ સાથે સાથે તમે સમાજમાં છો તો સમાજને પણ સારું થાય એવું કરવું. તો એ આદેશ મહારાજનો લઈને મહારાજના પછી સંતો જે થયા અને ત્યાર પછી અત્યારે જે સંતો એ પણ પોતે આ વસ્તુ રાખીને આજે આપણે જોઈએ છીએ કે સમાજમાં જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે સંતો પણ દોડ્યા છે, યુવકો પણ દોડ્યા છે, આપણો સમાજ પણ દોડ્યો છે. એટલે જે આ વસ્તુ છે કેવળ આપણે પોતાનું જ કાર્ય થાય એવું નથી, બીજાનું પણ થાય. સ્વકાર્યની પરકાર્યની સાધનોથી સાધુ, કે પોતાનું કાર્ય એમને શું સાધન, પોતાને કંઈ માન મોટો કીર્તન જોઈતી નથી, આત્મકલ્યાણનું કાર્ય કે પોતાનું કલ્યાણ બગડે નહીં, પોતાના કલ્યાણની નજર રાખીને આ પર કાર્યની એટલે બીજાઓનું જે કાર્ય, સમાજનું કાર્ય છે, રાષ્ટ્રનું કાર્ય છે કે બીજા મનુષ્યોને ધર્મનો ઉપદેશ આપી એમનું પણ સારું કરવું એ સંતોનું કાર્ય છે. અને એ સંતો આજે કરી રહ્યા છે એ આપણે જોઈ રહ્યા છે. એ જોગી મહારાજનો પ્રતાપ છે, એમનો સંકલ્પ છે. એટલે આવા ભણેલા ગણેલા અને તૈયાર થયેલા, અમારા નાનજી મહારાજ કહેતા કે swaminarayan ભગવાનનો મોટો પ્રતાપ એ કે આવા ભણેલા ગણેલા તૈયાર થઈ ગયેલા, અછબડા નીકળી ગયેલા, તાવતરીઓ અને નિરોગી એકદમ શુદ્ધ એવા ભગવાનની શરણે આવે છે, એ મોટો પ્રતાપ. અમારે ઉછેર કરવો પડે નહીં, ભણાવવા પડે નહીં, ગણાવવા પડે નહીં, કંઈ કરવું ના પડે, એમ તૈયાર થઈને અહીં આવે છે, એ ભગવાન સ્વામિનારાયણનો પ્રતાપ, મોટો પરચો. લોકો કહે છે ને સ્વામિનારાયણનો પરચો શું? આ પરચો કે આવા બનેલા ગણેલા જે આવે છે સેવા કરવા માટે, આત્મકલ્યાણ માટે અને આ સમાજનું કાર્ય કરવા માટે, એ મોટા મોટો આપણા માટે એક ચમત્કાર છે. અને એ ચમત્કાર એ કે અજ્ઞાન પોતાનું જાય, બીજાનું પણ અજ્ઞાન કાઢીને સર્વ પ્રકારે મનુષ્યને સુખી કરે, એ એક મહત્તાની વસ્તુ છે. એ વાત આપણને મળી છે, એ વાત આપણા પાસે છે. આજે એ વાત આપણા પાસે, એટલે ભગવાન શ્રીજીમાના સંકલ્પો, એમને આવી જે શુદ્ધ પરંપરા કે આ દુનિયાની અંદર સમાજમાં સંતો કેવા હોવા જોઈએ, કે આજે દુનિયામાં ભગવે લોકો બધા ઘણા થાય છે, એમાં ઘણી રીતે આપણે જોવા મળે છે. અને એવા સારા પવિત્ર પુરુષો જ્યારે આપણને મળે ત્યારે શાંતિ થાય છે.